માતા કી
જય.
રાજુલા નગરપાલિકા 2025ની ચૂંટણી અંતર્ગત વોર્ડ નંબર 4ની બેઠકમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજુલા શહેર ભાજપના પ્રમુખ વનરાજભાઈ, ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ અમારા માર્ગદર્શક ભાઈ શ્રી બકુલભાઈ વોરા, છતડિયાના સરપંચ એવા ભાઈ શ્રી વીરભદ્રભાઈ ડાભિયા, રાજુલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, રાજુલા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ એવા વડીલ જયંતિદાદા જાની, અજીતભાઈ જોશી, અમારા માર્ગદર્શક દિલીપભાઈ વોરા, વડીલ શ્રી મનુબાપુ, આ વોર્ડના ચારે ચાર ઉમેદવારો, મારા મોટાભાઈ દાદભાઈ, નજીભાઈ, આમ તો બધાના નામ લઈ શકાય એવા સર્વ મિત્રો, વડીલો અને આ વોર્ડના કાર્યકર્તાઓ. મિત્રો, આપણે કઈ ભાષણ નથી કરવાનું. બકુલભાઈ કીધું ને, આપણે આ ગ્રુપ મીટિંગ છે. મને આ વખતે આનંદ એ છે, અક્ષીભાઈ વોર્ડ નંબર 4ના બધા મતદારોને ભેગા કર્યા છે બકુલભાઈ. નકર અક્ષીભાઈ મીટિંગ કરે ને તો થોડાક 2 નંબરના વોર્ડમાંથી બોલાવે, થોડાક 1 નંબરના વોર્ડમાંથી બોલાવે, આ બધી ભરી દે, પણ બધા બીજા વોર્ડના હોય. આ વખતે આ ચહેરા જોવામાં મને એવું લાગે બધા 4 નંબરના વોર્ડના જ છે. બકુલભાઈ, મને યાદ છે આ જગ્યાએ ચૂંટણી આવી હોય, મીટિંગ કરી હોય આપણે, આમાંથી મોસ્ટ ઓફ ચહેરા બધા આના હતા. તમને યાદ હોય તો ભૂતકાળમાં આ જ જગ્યાએ ઉભા રહીને મેં એવું કીધું હતું કે જેની સરકાર હોય ને એની હારે રહેવું જોઈએ, પછી પસ્તાવાનો વારો આવશે. આ મારા પોતાના શબ્દો આ જ જગ્યાએ ઉભા ઉભા હો દત્તભાઈ. મેં વારંવાર બધી જગ્યાએ વાત કરતા.
હાલો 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 હાલો.
મિત્રો, જેની સરકાર હોય અને એની સાથે આપણે ન રહી તો કેવી પરિસ્થિતિ આવે ને આપણે બધા પૂરેપૂરી ભોગવી. ભાજપ પક્ષ કે ભાજપ પરિવાર, એ સત્તા હોય કે ન હોય, હું ભાજપ પરિવારનો એક કાર્યકર્તા છું. કાંઈ વાંધો નહીં, જરૂર નથી ભાઈ. ભાજપ પરિવારના તમામ લોકો કાયમ માટે નિલેશભાઈ ગ્રાઉન્ડ ઉપર રહેતા હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, સત્તા હોય તોય ભલે, સત્તા ન હોય તોય ભલે. હમણાં બકુલભાઈ વાત કરી ને, છેલ્લા 2.5 વર્ષથી વહીવટદાર શાસન હતું.
કોઈ અહીંથી ચૂંટણી જીતાડીને તો મોકલા નહોતા, પણ તો એ જવાબ આપવા વાળા લોકો ભાજપવાળા જ હતા. અને રાજુલા શહેરની ઘેલાભાઈ કે ને અમે રાતે દરરોજ ભેગા થઈ, કાયમ માટે અંદરથી એક સંકોચ થાય કે આપણું રાજુલા શહેર બહુ પાછળ છે આજની તારીખે. પ્રવીણ દાદા, ક્યાંક ને ક્યાંક જ્ઞાતિવાદમાં મતદાન થઈ જાય. સારો કોણ છે એની મારો કોણ છે એની રીતે રાજુલા શહેર મતદાન કરે છે અને ભૂતકાળમાં ભૂલ પડેલી છે. બકુલભાઈ, મને એક વાતનો આનંદ છે. મને એવું તો મારા પરિવારમાંથી ગ્રાઉન્ડ ઉપર હું એક જ સક્રિય હોય વધારે વધારે, પણ અક્ષીભાઈ જે ગ્રાઉન્ડ ઉપર રહ્યા છે છેલ્લા 2-4 વર્ષથી, મને એવું લાગ્યું કદાચ મારી કરતા વધારે ગ્રાઉન્ડ ઉપર અક્ષીભાઈ રહેતા હશે, કારણ કે વોર્ડમાં એક એક પરિવારને મળવું, એક એક વ્યક્તિ હારે કોન્ટેક્ટ રાખવો, એ ચૂંટણી નતા લડ્યાની 2-4 વર્ષથી આ કામગીરી કરતા હતા. અને નાનામાં નાનો પ્રશ્ન હોય તો નગરપાલિકામાં જાય, નાનામાં નાના પ્રશ્ન માટે મામલતદાર ઓફિસમાં જાય. જ્યારે લડ્યા નહોતા, જીતા નહોતા, ત્યારે એટલા સક્રિય હતા એ ઉમેદવાર. 4 નંબરની એક જ પેનલ દાદભાઈ એવી હતી 1 થી 7 વોર્ડમાં કે અમે આમ કાયમ બધા હું ને વનરાજભાઈ ભેગા થઈને એમ કહેતા કે આ ચારેય નોખા નથી પડતા કાયમ માટે. આશિકભાઈ, રાજુ દાદા, એક અમિતભાઈની બદલે દિલીપભાઈ આવ્યા છે, પણ એ પેનલ વાળા ભેગા રહીને આખો દી બકુલભાઈ વોર્ડમાં ક્યાંક ને ક્યાંક નાના મોટા પ્રશ્ન ગોતા કરતા. બકુલભાઈ, ચૂંટણી લડ્યા પેલા ગ્રાઉન્ડ ઉપર એટલું બધું રહેવું તો હવે કાલ સવારે તો એની જવાબદારી ફિક્સ થઈ જાય. ભાજપ સરકાર જે કામ કરે એની યોજના ગણાવવા બેહીને તો હવાર પડે. હમણાં બકુલભાઈ મફતપરામાં મિટિંગ હતી, ધારનાથ મહાદેવ હતી, 4-5 જગ્યાએ અમે મિટિંગ લઈને આવ્યા. લગભગ રાજુલા શહેરમાં 1400 મકાન બન્યા, એને 3.5 લાખ રૂપિયા આપ્યા. હગ્ગો ભાઈ બકુલભાઈ નો આપે 3.5 લાખ રૂપિયા, દાદા સીધા ખાતામાં આવે. એવા 1400 મકાન રાજુલા શહેરની અંદર બન્યા, એમાં કોઈ જ્ઞાતિ જાતિ જોયા વગર બન્યા છે. એના તમે બધા સાક્ષી હશો. અને હવે રાજકારણ પેલા જેવું નથી રહ્યું. નીતિમત્તા બકુલભાઈ ઉપરથી સ્પષ્ટ એવું હોય કે મારી ટીમનો માણા હોય ને તો કામ કરવાનું, નકર નહીં કરવાનું. નગરપાલિકાની બોડી ભાજપની બનવાની છે, બનવાની છે અને બનવાની છે, એમાં કોઈ મીનમેક નથી. અને દાદા એવું દેખાય 28માંથી 28 સીટ ભાજપની આવે છે, ક્યાંય એક સીટ ભાજપની જાતી નથી. પણ જો ક્યાંય ભૂલ પડી ગઈ, કદાચ ક્રોસ વોટિંગમાં એકાદી સીટ ગઈ ને તો એનું ભોગવવાનું મારે ને તમારે જ આવશે. એટલે આ વોર્ડ પાછળ ન રહી જાય. 4 નંબરના વોર્ડના બધા મતદારો વટથી તમે કહી શકો કે અમારે અહીંયા ભાજપની પેનલ છે, આ ઉમેદવારોને કાન પકડીને તમે લાવી શકો, તમારી વચ્ચે રહીને રાજુલા શહેરનું કંઈક સારું થાય એવા પ્રયત્ન કરવા માટે તમારે બધાને મહેનત કરવી જોઈએ.
બીજી એક વાત કરું, જે ઉમેદવાર ચૂંટણી લડતા હોય ને આપણી સૌની ફરજ આવે કે એને નરસિંહભાઈ ત્રાજવે તોડીને મતદાન કરવું જોઈએ. મેં હમણાં કીધું ને કે મારો કોણ છે એની, સારો કોણ છે એની જોઈને મતદાન કરવું જોઈએ. એકવાર રાજુલા શહેરની પબ્લિકને આવી ટેવ પડી ગઈ ને તો જ આપણા શહેરનું ભલું થાય. બીજું બકુલભાઈ, ગામની એક પરિસ્થિતિ, રાજુલા શહેરમાં મુખ્ય રોડ પર ખાડો કરી નાખો તો ટપીને વ્યા જાય, પણ બોલે નહીં કે પૂછે નહીં કે આ ખાડો હું લેવા કર્યો. કદાચ રસ્તો બંધ કરી દો તો બીજી શેરીમાંથી વ્યા જાય, પણ કોઈ પૂછે નહીં ક્યારે કે કોઈ બોલે નહીં. એવી માનસિકતામાંથી આપણે બહાર આવવું જોઈએ. કોઈ એક વ્યક્તિને રજૂઆત કરવી જોઈએ, એક વ્યક્તિથી ન થાય તો સમૂહમાં રજૂઆત કરવી જોઈએ. પણ આપણો હક છે, આપણા ગામનું કંઈક ભલું થાય માટે વિચારવું જોઈએ. બધાએ ભેગા મળે ને તો જ આ ગામનું કંઈક સારું થઈ શકે. એમ જ્યારે ચૂંટણી આવે ત્યારે તમારે ત્રાજવે તોલવા જોઈએ. રાજુલા શહેરમાં એવી પણ પરિસ્થિતિ આવેલી છે કે હારો ઉમેદવાર હોય હારી જાય અને નબળો ઉમેદવાર જીતી જાય. અરવિંદ દાદા, ઘણા બધા વોર્ડમાં એવું થયેલું છે વિપુલભાઈ કે નબળા ઉમેદવાર જીતી જાય અને એટલું બધું ખરાબ રાજકારણ થઈ ગયું કે તમે ગેલાભાઈને જઈને એમ કહો ને કે તમારે નગરપાલિકા લડવાની છે, તો એમ કે ભાઈ ઈ મને રહેવા દો. સભામાં મીટિંગ કરે અંદાય કરતા વધારે બોલે, પણ નગરપાલિકા લડવા નહીં આવે. આ નામ સહિત કહું, વિપુલભાઈને કહો તો વિપુલભાઈ કે ભાઈ તમે મહેન્દ્રભાઈ કરો, અમે નહીં લડીએ. એટલે હારા માણસો લડે ને તો જ શહેરનું ભલું થાય. હારા માણસો ન લડે એટલે સીધું નબળા માણસો આવવાના બાકી એક દીવા જેવી વાત છે. મારો કહેવાનો મુખ્ય હેતુ એવો હતો કે અત્યારે તમે ઉમેદવારને હામા હામા આમ નજર સમક્ષ જોવો ને તો વારંવાર જેની કોઈ લાયકાત નથી એવા ઉમેદવારો ગ્રાઉન્ડમાં ચૂંટણી લડવા ઉતર્યા છે. કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય અને એની સામે ભાજપના ઉમેદવાર કેવા છે, આ બેને ત્રાજવે તોડીને મતદાન કરજો. વધારેમાં વધારે મતદાન થાય, તમારો મત પડ્યો રહે, તમે મત દેવા ન જાઓ, એનો અર્થ એવો તમારે સ્વીકાર લેવાનો કે આપણને રાજુલા શહેરના વિકાસમાં રસ નથી. સરકાર એટલા એટલા પ્રયત્ન કરે તોય મતદાન થશે 50-55% થી 60%. દાદા, એનાથી વધારે મતદાન થતું નથી. એટલે 40% લોકોને રાજુલા શહેરના વિકાસમાં કે પોતાના વિસ્તારમાં કે પોતાની શેરીના વિકાસમાં રસ નથી, એનો આનો સીધો સ્પષ્ટ આવો આ મતદાન ન થાય એની પરથી તમે નક્કી કરી શકો. એટલે હું આપ સૌને વિનંતી કરું કે પરિવારનો એક મતે પડ્યો ન રહે અને પેનલ ટુ પેનલ મતદાન થાય. આવા ઉમેદવારો તમને ગોતવા જાવ ને તોય નહીં મળે. અને બકુલભાઈ જેવા આગેવાનો હોય, જયંતિ દાદા જેવા હોય, આવા વડીલો કંઈક જોયું હોય ને તો જ બેઠા હોય. નબળો ઉમેદવાર હોય તો એ માઇક ન લે.
એટલે આવનારી 16 તારીખે રાજુલાના સાતે સાત વોર્ડ કરતા વધારે વધારે આ વોર્ડમાં મતદાન થાય અને જંગી બહુમતીથી ચારે ચાર સીટ આવે એટલે આપ સૌને નમ્ર વિનંતી કરું. અમારી જ્યાં કાંઈ જરૂર પડે, હું પોતે ચૂંટણી નથી લડતો, પણ હર હંમેશ તમારી વચ્ચે ઉભા રહીને કામ કર્યું છે અને કરતા રહેશું. મારા નાના ભાઈ છે અક્ષીભાઈ અને બીજા ત્રણેય મિત્રો છે. તમારી બધાની ફરજ છે કે તમારા આજુબાજુના પડોશીનું મતદાન પૂરેપૂરું કરાવડાવો. સૌ પ્રથમ પહેલા તમારા ઘરનું પૂરું મતદાન કરાવો. એ થઈ ગયા પછી તમારા પાડોશી મત દઈ આવ્યા છે કે નથી દઈ આવ્યા. આપણે જો ગામ પ્રત્યે લાગણી હોય ને તો એટલું આપણે બધાએ કરવું એ આપણી ફરજમાં આવે. અને કોને મત દેવો એ આપણે આપણા પાડોશીને સમજાવવો જોઈએ દાદા. પછી 5 વર્ષ હેરાન ન થવું હોય તો ધ્યાન દઈને છેલ્લા 2-3 દિવસ બધાએ બધાએ આજુબાજુવાળાને સમજાવી અને 16 તારીખે પૂરું મતદાન કરો. વધારે કાંઈ નહીં કહેતા, અહીંયા અમને બોલાવ્યા, અમારું સન્માન કર્યું, બોલવાનો મોકો આપ્યો, એ બદલ ચારેય ઉમેદવારનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.